કરી બદલ તમારો અમે આભાર.
બાપા, અમારો કઈ આભાર ન હોય.
રાજકોટ સમાજ, જેતપુર સમાજ અને ગોંડલ સમાજ અને જુનાગઢ સમાજ, બધા સમાજ તમારો આભાર માને છે અને ખૂબ ખૂબ આભાર તમારો.
જુનાગઢ સમાજ. જો કે આજ રોજ હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી, આપણે બાપુ નું નામ પાછું ભૂલાઈ ગયું, અર્જુન બાપુ, અર્જુન બાપુની ભેગા જે બેન ગયા હતા એ આજ રોજ આપણે મેટોડા પોલીસ સ્ટેશન માં બેનને રજૂ કરે છે અને એમના પરિવારના દીકરી સોંપે છે.
કોણ કોણ જે કોણ હતું? આજે ઉતારે. કયું ગામ?
એટલે હવે બેનને કદાચ સાધુ તરીકે રહેવું હોય તો તમે પરિવાર એમને આશ્રમ બનાવી દેજો. એની જે ઈચ્છા મુજબ, બાબા સાહેબના કાયદા મુજબ, બંધારણ મુજબ જો એની ઈચ્છા ભક્તિ કરવાની હોય તો એમને સમાજ વતીથી આશ્રમ પણ બનાવી દેવામાં આવશે. અને એની રીતે તમને જેમ સ્વેચ્છાએ, જેમ કે બાબા સાહેબના બંધારણ થકી જે ભગવું છે, ભક્તિ કરવાનો રાઈટ બધો બાબા સાહેબના કાયદા થકી અધિકાર આપવામાં આવેલ છે.
તો અહીંયા દાન જાહેર કરી દો ને, કેટલા દઈ છે ખરીદ નાખવા બાપુ તમે
આ કોઈ દેવી દેવસ્થાન કે નહીં, પણ જે કાંઈ છે એ તમારી ઈચ્છા મુજબ તમે જીવી શકો છો.
આવતા
પણ જે તમે બાપુની હારે હતા અને આજે બાપુ આજે પોલીસ સ્ટેશનમાં બેનને રજૂ કરે છે અને એમના પરિવારને સોંપે છે. બાપુનું ઇન્ટરવ્યુ લ્યો. બાપુ, તમે કયો આજે તમે
ઇન્ટરનેટ લેવાઈ ગયા, લેવાઈ ગયા, બહુ લીધા.
તમારી બાપા, હવે અમારી શું રાહ હોય?
મનસુખભાઈ. હવે હવે આપણે એક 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 જે અમે બાપુ, હું રાજકોટ વાલ્મીકી સમાજનો આગેવાન
આ હા,
જી જી,
અને ભાજપનો રાજકોટ શહેરનો અનુસૂચિત જાતિ માટેની
આ બધા ઊભા છે, થોડી વાર પછી વાત કરીએ.
હાજી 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 હાજી
મહામંત્રી છું. એટલે એક જે જે ગામના લોકો હોય ને, એક બેનની યાર બાપુ ફોટો પડે, એક રાજકોટ વાળા આવી જાય,
હા, આવી ગયા, અત્યારે અહીંયા જ ઊભા છે.
હાજી હાજી, હા, હાલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
જેતપુર વાળા, જુનાગઢ વાળા આવી જાય. આવતા રહી રાજકોટ બાપુ, આવતા રહી. હાલો તમે
બાપુ
તમે તો
બહુ ફોટા પડાય અમે તો.
મનસુખભાઈ, તમે
બાપુ આવતા રહ્યો. અનિલ બાપુ,
અનિલ બાપુ ક્યાં ગયા?
બાપુ આવતા રહ્યો.
તમે તું આમાં આવતો રહો, નકર બહુ દેખાય છે.
બેન, હા બેન,
હવે એ જે ઓડિયો છે એ તમે ડિલીટ કરી
પક્ષની વાત નહોતી સાંભળી એટલે.
સાંભળી
ડિલીટ કરી અને હા,
હવે ઈ જો સાંભળો, ઈ તમારે છે ને એવું ન થઈ શકે. એક તમને પહેલી વાત કહું, કેમ કે ઈ ઓડિયો મેં એકેય મારા ડિલીટ કર્યા નથી, હું કોઈની પાસે પૈસો લેતો નથી. એક હું તમને કહી દઉં, એટલે તમારું જે કૃત્ય હતું આ એ પૂરું થાય છે, પણ હવે મૂકવામાં નહીં આવે.
બસ.
પણ જે મૂક્યો છે ઈ તમે આજ
પણ અત્યારે જે અત્યારે જે અહીંયા સ- સ-
હવે આગળ હવે એ વસ્તુ નહીં થાય,
નહીં નહીં આગળની કાર્યવાહી ના થાય.
આ
આગળની કાર્યવાહી નહીં
બાકી
મૂકી દેજો,
થાય.
કયો?
આ આ- આ મૂકી દેજો ત્યાં.
હા, અત્યારે ઈ તમારી યુટ્યુબમાં ચડી જા.
હાલો, બે પક્ષની તમારે વાત સાંભળવી છે.
હા
બેન, બે પક્ષ. આજે તું કેટલા વર્ષની થઈ?
પૂછવું છે. ત્રીસ વર્ષ, ત્રીસ
સત્ય સત ત્રીસ વર્ષ. તારી માએ તને નવ મહિના ઉપાડી બેટા, ત્યારે એ તમને નહોતું વિચાર્યું. જેને છે એના પરિવાર ધર્મ સ્વીકારવાનું છે, પણ કાંઈ કોઈની હારે કાલે મને કોક બાપુ આવીને તાંત્રિક વિધિ શીખવાડે, દીકરી નો જવાનું હોય તારા
બરાબર છે, એ તો બરાબર છે, પણ
વસ્તુ સમજવા જેવી છે બેન.
નોકરી. તો આ ગાડી પાછળ લખ્યું છે, જોઈ લે, કાયદાના પિતા, ફાધર ઓફ લો.
એમ નહીં તો બધા એમ નહીં, એક વર્ષ એક વ્યક્તિનો એવો વિડીયો સાંભળે
હા, એ તો બરોબર જ છે.
બાકી
ના, હવે બેન હવે એ
તો પછી શું થાય એ વાત?
ધર્મ
વાત પૂરી થઈ ગઈ, હવે
ભૂલી જાઓ, ભૂલી
ધર્મ છે, ધર્મ છે ને, આ ધર્મ
એ વાત પૂરી થવાની હવે.
હા
સ્વીકારવાનો અધિકાર કોઈ ભગવાન પાસે નથી. બાબા સાહેબે અધિકાર તમને આપ્યો છે, તો એના માટે તમે જે કરવું એ કરી શકો છો,
ધન્ય, સરસ છે.
હા,
પણ તમારા ઘરે બાપુ ભેગું જંગલમાં રહીને ભક્તિ નથી કરવાની. જંગલમાં જેને સંન્યાસ લેવો હોય એને બહાર રહેવાનું હોય.
આશ્રમ
સંન્યાસ કોઈ સાધુ ભેગું ન હોય, એ તમે લઈ શકો છો. હું પોતે સંન્યાસ લેવો હોય તો મારે મારી સ્ત્રીનો ત્યાગ કરવાનો હોય અને એકલું રહેવાનું, એને સંન્યાસી કહેવાય. કાંઈ બાપુ ભેગા રખડી એને સંન્યાસી ના કહેવાય.
હું બાપુ ભેગી નહોતી
સરસ.
નહીં નહીં, અરે તમે જો, તમે બે હારે ફોન કર્યો તેનું રેકોર્ડિંગ છે.
રખડતી. હા, બરાબર છે, પણ મને એવી રીતે ઈ મેં જોયો ને વિડીયો.
તમે બે હારેથી ફોન કર્યો હતો તો તમે જુદા જુદા ફોન નથી કરેલા.
હવે હવે જૂની વાત હવે ભૂલી જાઓ.
હા, એ વાત
કાયદામાં તમે છે ને મારી ફરજમાં આવે છે, મારા સેવકને મારા મારી ફરજમાં આવે છે, મારી ફરજમાં આવે છે,
હવે. ઘણા કાયદાના જાણકાર છે અને સમાજમાં સેવા, એ એક સેવા જ કરે છે. તમે જે
બાપુ
એટલે બધું રેડી થઈ ગયું, કઈ વાંધો નહીં.
માનવ કલ્યાણ કરો એ માનવ કલ્યાણનું જ કામ કરે છે.
જો
અને સદંતર રાજુભાઈ એક ઓડિયો કરો કે જ્યારથી જ્યારથી મારા સેવક જેતપુરથી નીકળ્યા ત્યારથી આજે ત્રણ દિવસ સુધી
એને માનવ કલ્યાણ કરવાનું અલગ થઈ રહી છે
પોતે રાતે બે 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 વાગે લેવા ગયા હતા, જેતપુરમાં લેવા ગયા હતા.
સદંતર એમના ફોન અને મારા ફોન સતત સતત
એમ.
બાકી એકલી દીકરી નો આવી શકે ને,
ચાલુ જ રાખ્યા છે. શું કામ ચાલુ રાખ્યા છે? કે જેથી કરીને એમના પરિવાર અને એના સમાજ ગમે ત્યારે ફોન કરે તો એ ટેન્શનમાં ના આવે, એટલે ફોન સતત
પણ બાપુ, હવે એનું એનું તમને સન્માન મળ્યું ને?
બાપુ, મારું કહેવાનો મિનિંગ એ છે કે બેટા તારે જે કાંઈ જો મારે મારી દીકરી છે, અમે ભજની કલાકાર છીએ અમે બધે, અને આ બધી વસ્તુ છે ને તમે તમારા ઈચ્છાથી સ્વેચ્છાએ કરી શકો છો, એમાં કોઈ તમને ના પાડતું
ચાલુ રાખ્યા
કોઈ ના પડતો જ નથી.
નથી. પણ મુદ્દો એ છે કે સંન્યાસી ધર્મ છે એ સિંગલ રહેવો. મીરાબાઈ શબરી છે ને એને કીધું તું કે બેટા તારા આશ્રમમાં રહેજે, અને મારો ભગવાન રામને એની ઝૂંપડીએ જવું પડ્યું હતું.
રવિદાસ ગુરુ હતા એના, રવિદાસ એના ગુરુ હતા.
આ ભક્ત આવા નથી. મીરા રહી મેવાડની મહારાણી હતી, એને કીધું કે બેટા ક્યાંય જાતી નહીં, ત્યાં મારો ભગવાન, જેને ગંગાજીને જેના ચરણોમાં જવું પડ્યું.
એને આવું
આ ભક્તિની તાકાત છે.
વાહ બાપુ,
સંત રોહિદાસ
એટલે અમે જે કાંઈ છીએ સાહિત્ય કલાકાર છીએ, અમે ગાયક કલાકાર છીએ બેટા, બધી રીતે અમે તને તારા આશ્રમ બનાવ્યો છે, મનસુખ ગોવિંદ તને ઝૂંપડું બનાવી દે અને શબરી બની જા, પણ કાયદા મુજબ, બાકી
આવી.
વાહ ભાઈ,
દીંડક નહીં, નહીતર જેલ ભેગી ના થઈ. આસારામ બાપુ ભક્તિ કરી હતી, હજી છૂટ્યા નથી, આવડા આવડા મવાળે હતા, હજી બહાર નીકળ્યા નથી. એટલે આઈપીસી સીઆરપીસી બધા માટે હરખી હોય છે સાહેબ.
વાહ બાપુ, વાહ.
જય ભીમ.
જય ભીમ,
હવે આજે ઓલ ગુજરાત વાલ્મીકી ધર્મરક્ષા સમિતિના અધ્યક્ષ તરીકે હું મનસુખભાઈનું સન્માન કરું છું
હા
વાહ બાપુ, વાહ.
હા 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 છે, પછી કરવા.
વાલ્મીકી સમાજ તરફથી.
જય હો, જય હો.
મનસુખભાઈ, ઓલ ગુજરાત વાલ્મીકી ધર્મરક્ષા સમિતિના અધ્યક્ષ તરીકે.
હા બાપુ, બાપુ અમે ભેખ ન પગે લાગીએ, કેમ કે અમે ભજની છીએ. કે ભેખ છે ને એને આ એક તમારું બાપુ અમને એના માટે દુઃખ લાગ્યું કે તમે એક નથી બીજા સાધુની પરંપરાને ખોટ બે છે, એના માટે અમે તમને કીધું કે તમે રહેવા દો.
એક એક
કે ભગવાને
પણ એ અરે તમે સમજતા નથી, એ દીકરી જો હું લેવાનો ગયો હોત ને એ દીકરી આત્મહત્યા કરી નાખી હોત,
હું ઘરમાં રહીને જ કરતી હતી, પણ
તમે જો આત્મા
સુસાઇડ કરી નાખી હોત.
બંધ કરાવડાવી.
આત્મહત્યા એ આત્મહત્યા કરી નાખી હોત ને, હજી તમે આત્મહત્યા આત્મહત્યા કરી નાખી, તમે હજી પેલા સાંભળી લો બાપુ, આત્મહત્યા કરી નાખી હોત ને તો અમે એને જગાવી દે, એ જરૂર નથી.
તમે મનસુખભાઈ રાઠોડ હજી પૂરી વાત સમજતા નથી ને, હજી તો નહીં, હજી તમે પૂરી વાત સમજતા નથી, તમે પૂરી વાત સમજતા.
અહીંયા માઈક આંગલી એ આ સને સતી મથાનો ઝલક છે, આ જગત શક્તિનો દેશ
મારી ફરજમાં બને છે પૂરતી.
પણ તમે વાત તો સાંભળો,
છે, અને કદાચ એને કદાચ ખોટ થઈને મરી ગઈ હોય તો
કાંઈ નહીં સાંભળે
ઘોડો જાણે છે.
અમે દાટી દઈએ.
વાત તો સાંભળો,
આ સમાજ એવી છે, દફન વિધિ કરી દઈએ.
સાંભળે, કેમ કે એમને પબ્લિસિટી જોઈએ છે, એમને
પણ તમે વાત તો સાંભળો. હું ઘરમાં
કદાચ
પબ્લિસિટી જોઈએ,
રહીને ઘરમાં
માતાજી વહી ગયા હોત ને તો તારી માં ભંડારામાં હું ભજન ગાત કર. એ માતાજી તમે
હું ઘરમાં મારી વાત સાંભળો. હું ઘરમાં રહીને જ ભક્તિ કરતી હતી, પણ બંધ કરાવી ને એટલે મારે વનપ્રસ્થ
હા બેટા ઈ નહીં થાય, એવું નહીં કાયદા
હવે હવે
એ ભાઈ, જે સન્માન કરવું છે
અનિશાબેન, હવે આપણે મગજ શાંત રાખવાનું.
આ આર્યાના ઘરના
આપણું
પણ મને
છે.
આપણું
બોલવાનો મોકો
હવે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, બધું
અમારું પ્રવચન એવું થવું જોઈએ કે માણસ દેખે ને આમ બીજા
કાપી નાખો, કાપી નાખો.
જાઓ.
હાલો.
આજે જે વાલ્મીકી સમાજની દીકરીના મન દુઃખ થઈને જે ઘરની બહાર પોતે નીકળી ગઈ હતી, પણ એ દીકરીને પાછી ઘર સુધી પહોંચાડવામાં અને પરિવારના મિલન પાછો કરાવવામાં અને પરિવાર સુધી જો પહોંચાડવામાં જેને રાત દિવસ મહેનત કરી હોય એવા મનસુખભાઈનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એમનો આભાર માનું છું. અને ઓલ ગુજરાત વાલ્મીકી ધર્મરક્ષણ સંઘ સમિતિના અધ્યક્ષ તરીકે હું અનિલ મહારાજ દિલથી અને મારા ગુજરાતના વાલ્મીકી સમાજના સંતો તરફથી હું એમનું આજે ફૂલ આરતી સન્માન કરું છું મનસુખભાઈ.
બોલો જય ભીમ.
જય ભીમ, જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
જો કે જેતપુરની દીકરી વાલ્મીકી સમાજની મનીષાબેન જે સાધ્વી બનાવ્યા હતા, અર્જુન બાપુ કરીને જે કંઈ છે જૂના અખાડાના બાપુના અખાડાનું નામ ધરાવે છે, પણ સાધુની પરંપરાની અંદર, સંતોની પરંપરાની અંદર જો કે આવી સાધ્વી બનાવી આ બધું કરવું એક સનાતન ધર્મનું ઉલ્લંઘન છે. રામાપીર પણ કીધું કે સત્યા હોકર સતમાં માલો, સતની આગળ નથી બીજું કાંઈ. એમ આ જે કઈ ભગવા કપડાની અંદર જે કઈ સાધુની પરંપરાને જે કલંક લગાડે છે એ સાધુ સમાજને પણ ખોટ છે. અને મહામંડલેશ્વરો જે હોય એને એક સાધ્વી બનાવવા માટે થઈને, ચાદર વિધિ કરવા માટે થઈને, જેનું પાત્ર દીધા વગર કોઈ દી આ કામ કરાય નહીં, કેમ કે એ એક ધર્મનો કલંક છે. એટલે બધાને મારી વિનંતી છે કે જે સાધ્વી બનાવો કે એને તિલક આપો તો એ પાત્ર જોયા વગર આ કાર્યક્રમ કરાય નહીં, કેમ કે આ એક સનાતન ધર્મનું ઉલ્લંઘન છે. એટલે અર્જુન બાપુ જે આયુર્વેદિક દવા કરે છે અને એને જે કઈ આ દીકરી જે છે મનીષાબેન, જેને મનીષા મા તરીકે સિત્તાવીસ વર્ષની દીકરી છે, ઉંમર લાયક છે, બહાર ભણેલી છે અને મેડિકલનું ને એવું બધું એનું ભણતર કરેલું છે, પછી આધાર કાર્ડ પાન કાર્ડની જેને જેતપુરની અંદર જેની દુકાન હતી અને આવી બધી જે ભણતરવાળી દીકરીને અત્યારે જે કે ભગવા કપડાં પહેરાવી અને એને આ કરાવ્યું હતું. જોકે બાબા સાહેબના બંધારણ થકી બધાને ભક્તિ કરવાનો પણ રાઈટ છે, એને સાધુ બનવાનો પણ રાઈટ છે, પણ એક આવી રીતે ભરમાવી અને બાપુ અર્જુન બાપુ જે દીકરીને ભેગા લઈ ગયા હતા એ એક આ સાધુની પરંપરાની અંદર જે કલંક લગાડેલ છે. જે મહામંડલેશ્વરો હોય, ભવનાથના જે સાધુ સંતો હોય, એને બધાને મારી વિનંતી છે કે જે કોઈની ચાદર વિધિ કરો, સાધુના તિલક દેવામાં આવે તો જેનું પાત્ર જોયા વગર પીરસાય નહીં. અર્જણ ભગતે પણ કીધું કે વચનની દયની વાતો જેની જોયા વિનાની જાતું. અર્જણ કે બાપા કાચા વાસણમાં પાણી ભરવાથી જેને ગારો થઈને ગળી જાતું, બાપુ વચનની દયની વાતો જેની જોયા વિનાની જાતું. જીવણ બાપાએ પણ કીધું કે બાપુ જોઈ જોઈ ઓરીએ જાતું, આ બીબા વિના પડે ની બીજી ભાઈતું. એમ જેની જાત જોઈ ન હોય, જેનું પાત્ર જોયું ન હોય અને તમે પીરસી દો તો આ ધર્મને કલંક છે. એટલે સાધુ સમાજને, મહાપુરુષોને બધી એક મારી વિનંતી છે કે સનાતન ધર્મને કલંક ન લાગે, ભગવા કપડાને કલંક ન લાગે, એના માટે થઈ બધાને મારી વિનંતી છે કે પાત્ર પીરસો, શિષ્ય બનાવો, પણ જેનું પાત્ર જોયા વગર પીરસવું નહીં. જય ભીમ, નમો બુદ્ધાય.